અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં ટ્રાફિકની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે. મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા પર પાંચ રસ્તાઓ મળવાથી વધુ વાહનોની અવરજવર તો ક્યાંક વાહનોનો જમેલો થઈ જતા માથાનો દુખાવો સમાન ટ્રાફિક સમસ્યા બની રહી છે. ટ્રાફિક નિયમન માટે મોડાસા નગરપાલિકા દ્વારા મોડાસાના મુખ્ય ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ લગાવવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં ટ્રાફિકની રોજિંદી સમસ્યાને નિવારવા મોડાસા પાલિકાએ પચીસ લાખ રૂપિયાના પાંચ ટ્રાફિક સિગ્નલ મૂકવાની તજવીજ હાથ ધરી છે. આ માટે જિલ્લા પોલીસ અને નગરપાલિકા પ્રમુખ સહિતની ટીમ ચાર રસ્તા પર જરૂરી પાંચ ટ્રાફિક સિગ્નલ સ્થળોની યાદી પણ મેળવી લેવામાં આવી છે. મોડાસા નગરજનોને ટૂંક જ સમયમાં ટ્રાફિકના સિગ્નલ જોવા મળશે અને ટ્રાફિકનું નિયમન થશે તેવું મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે જણાવ્યું હતું.
નમસ્કાર. મોડાસા નગરની અંદર જે ચાર રસ્તા ઉપર જે ટ્રાફિકની જે સમસ્યા છે એને હલ કરવા માટે નગરપાલિકા દ્વારા ટૂંક જ સમયમાં, એટલે કે બેથી ત્રણ મહિનામાં સિગ્નલ લાગી જશે. ત્યાંથી એનાથી જે ટ્રાફિકનું જે સોલ્યુશન છે અને એનું નિવારણ છે એ ઝડપી અને સુસંગત રીતે આવી જશે. જેના માટે આજે રોજ અમે પોલીસ અધિકારી સાથે અને ત્યાં અમારી પાલિકાની ટીમ સાથે અમે ત્યાં ત્યાં રૂબરૂ મુલાકાત કરી અને એની સાથે જોઈ લીધું કે કઈ રીતનો ટ્રાફિક અહીંયા આગળ મોડાસા નગરની અંદર જે પાંચ રસ્તા છે એટલે થોડી તકલીફ થાય છે, એટલે કેવી રીતે ટ્રાફિકનું નિવા- નિવારણ જલ્દી આવે એના માટે કેવી રીતે સિગ્નલ લગાવવા અને કે કેટલા ટાઈમના અનુકૂળમાં સિગ્નલ લગાવવા, કેટલી સેકન્ડ એમને આપવી, એ બધું અમે ત્યાં સોલ્યુશન લાવી અને સિગ્નલના માટેની અમે મંજૂરી અમે અહીંથી આપી દીધી. એની ટેન્ડર પ્રક્રિયા પણ અહીંથી પૂરી થઈ ગયેલી છે. ટૂંક સમયમાં સિગ્નલ લાગવાનું શરૂ થશે અને બેથી ત્રણ મહિનામાં એનું કામ પૂર્ણ થશે.
કેટલા ખર્ચે તૈયાર કરવાનું છે?
કેટલા?
ખર્ચે?
એ ઓલમોસ્ટ પચીસ લાખની આસપાસના ખર્ચે અહીંયા આગળ થશે.
કેટલા લાગશે traffic signal?
Traffic signal total પાંચ રસ્તા છે એટલે પાંચ સિગ્નલ લાગશે આપણે.
અરવલ્લીથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.